Sagbara તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત આદિવાસી સમાજના પ્રમાણપત્રો લેવા માટેની ખૂબ તકલીફ પડતી હોવાનું જાણકારી મળી અને ત્યારબાદ અહીંની જંગલ જમીનના પ્રશ્ન કે જંગલ ખાતાવાળા દ્વારા અહીંના દાવેદારો ઉપર ખૂબ અત્યાચાર કરવામાં આવે છે, પોલીસ દ્વારા અત્યાચાર કરવામાં આવે છે. તેમજ સાગબારા ગ્રામ પંચાયતના પડતર પ્રશ્નને લઈને અમે આજે આવેદનપત્ર આપ્યું. અમારી માંગણી સીધી ને શર્ટ છે કે આદિવાસી સમાજના પ્રમાણપત્ર વહેલી તકે અને સરળતાથી મળવા જોઈએ. જંગલની જમીનના જેટલા પણ દાવેદારો છે, જેમણે દાવા કર્યા, દાવા અરજી કરી છે, એમને કોઈ પણ ભોગે ને સંજોગે એમને ત્યાં ખેતી કરવા દો, ત્યાં પ્લાન્ટેશન ન કરો. તેમજ આ વિસ્તારમાં યુરિયા ખાતરની ચોરી થાય છે, મોટી મોટી કંપનીઓને યુરિયા ખાતર પહોંચાડી દેવામાં આવે છે અને અહીંના ખેડૂતોને આધાર કાર્ડ આધારિત યુરિયા મળે છે એવી વાત મળી છે. યુરિયા ખાતરની સાથે બીજા ખાતર પણ લેવા પડે છે. આ તમામ પ્રશ્નોને સાથે રાખીને અમે ન્યાય યાત્રા કાઢી છે અને અમે અમારું આવેદનપત્ર આપ્યું છે. જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવશે તો પાછા 15 દિવસ પછી, મહિના પછી ફરી પાછા અમે આવેદનપત્ર આપીશું.
ખોટા પ્રમાણપત્રો માટે તો સરકારે નિર્ણય બી કર્યો છે.
વિશ્લેષણ સમિતિ બનાવી છે, તો એમાં શું ખાસ મુદ્દાઓ છે?
ખોટા પ્રમાણપત્રના મુદ્દાઓ સ્કૂલ માટે જો જરૂર હોય, ધારો કે ભણવા માટે જરૂર હોય, તો મામલતદાર શ્રી, મેજિસ્ટ્રેટ, તાલુકા મેજિસ્ટ્રેટને એવી છૂટ આપી હોય છે કે તમને અક્કલ હોશિયારીથી તમે દાખલો આપી શકો છો. જો તાલુકા મેજિસ્ટ્રેટને કંઈ તકલીફ પડતી હોય તો એમના આદિવાસી સમાજના જે પણ છોકરાઓ દાખલા ભણવા માટે માંગે છે એના ઘરે જાઓ, એના ઘરે જવું. પરંતુ પ્રમાણપત્ર આપવા માટે એલસી જોઈએ, દાદાનું વડાવાના એલસી જોઈએ, 7/12 જોઈએ. આ બધા નવા નવા ડોક્યુમેન્ટ અહીંના વિસ્થાપિત લોકો પાસે હોતા નથી અને પ્રમાણપત્ર ન હોવાને કારણે બાળકો ભણતા નથી, ડ્રોપઆઉટનો રેશિયો વધે છે. અમારા આદિવાસી સમાજના બાળકો ભૂખ શિક્ષણની પૂરી કરી નથી શકતા, એટલે વહેલા ત્વરિત અને સરળતાથી દાખલા મળે એવું કરવાનું કામ અમે વાત કરી છે.
આ બાબતે સાંસદ મનસુખ વસાવાએ પણ મુદ્દા ઉઠાવ્યા છે.
સાંસદ શ્રી મુદ્દાઓ ઉઠાવે છે પણ મુદ્દા લઈને પાછા ઘરે જઈને બેસી જાય છે. એ અહીં વજન પાડી શકતા નથી. તમારે વજન પાડવું હોય તો ટેબલ પાસે ખુરશી મામલતદારની બાજુમાં મૂકીને બેસી જવું પડે તો દાખલા મળે. અહીં કોઈ ચારણ ભરવાડ રબારી નથી કે વિશ્લેષણ સમિતિમાં જવું પડે. અહીં માત્ર ને માત્ર આદિવાસી સમાજ છે, 90% આદિવાસી સમાજ છે, ત્યારે અક્કલ હોશિયારી અને બુદ્ધિપૂર્વક તાલુકા મેજિસ્ટ્રેટ દાખલા આપવા જોઈએ.
બીજું કે તાપી પ્રોજેક્ટ માટે અત્યારે ફરીથી મુહિમ ચાલુ થઈ છે.
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ જે 2022માં 22/5/2022એ ગુજરાતના મુખ્યમંત્રી સુરત આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને એને રદ કરવાની વાત કરી, પરંતુ આ તો જુઠ્ઠી સરકાર છે, જુઠ્ઠા લોકો દ્વારા ચાલતી સરકાર છે. એટલે એ જ ભાજપના કેન્દ્રીય મંત્રીએ ફરી ડીપીઆર લોકસભામાં પ્રસ્તુત 24 તારીખ 24/7/2025ના રોજ શરૂ કર્યો છે. અમે એનો વિરોધ કરીએ છીએ. સમગ્ર આદિવાસી સમાજ, પૂર્વ પટ્ટીના આખા ગુજરાતના આદિવાસી સમાજ એનો વિરોધ કરે છે અને 14મી ઓગસ્ટે અમે ધરમપુર ખાતે, વલસાડના ધરમપુર ખાતે મોટી રેલી કરીને આવેદનપત્ર આપવાનું છે, પરંતુ આ વખતે આર પારની લડાઈ લડી લઈશું.
મહારાષ્ટ્ર સુધી પાણી લઈ જવાની પણ વાત છે.
મહારાષ્ટ્ર સુધી પાણી લઈ જવાની પણ વાત છે અને આ બાજુ અદાણીના પ્રોજેક્ટોમાં કચ્છમાં પાણી આપવાની પણ વાત છે, પરંતુ અમે એક ઇંચ જમીન તેમજ એક ઇંચ એક ટીપું પાણી પણ આપવાના નથી.
બીજી વાત કરીએ તો આવતીકાલે ચૈતર વસાવાની પણ સુનાવણી છે. એ બાબતે કોંગ્રેસ કેટલું એમને સપોર્ટ,
ચૈતરભાઈ અમારા સમાજના છે અને ચૈતરભાઈ આદિવાસી સમાજને હંમેશા સમર્થન કરે છે. એવી રીતે એમને પણ બદ ઈરાદાથી જેલમાં બેસાડી દીધા છે અને મને પણ શંકા છે, મને 3-4 મહિનામાં મને પણ જેલમાં બેસાડશે, પરંતુ એનાથી આદિવાસી સમાજ ડરી જવાનો નથી. આદિવાસી સમાજ અન્યાયની સામે ન્યાય મેળવવા માટે ઝૂક્યો નથી, હંમેશા બધાને ઝુકાવ્યા છે. આ વખતે પણ અમે ઝુકાવશું.
કોંગ્રેસ કેટલું?
કોંગ્રેસ એ પાર્ટીની વાત છે, પરંતુ આદિવાસી સમાજ તરીકે અમે બધા જ એમને સપોર્ટ કરીએ છીએ અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે.
ખાસ કરીને જે અરવિંદ કેજરીવાલ જે અહીંયા આવ્યા હતા, ડેડિયાપાડામાં સભા કરી, તો એમણે એવું કીધું કે કોંગ્રેસ અને ભાજપનું ગઠબંધનથી ગુજરાતમાં શાસન ચાલે છે, એ બાબતે શું?
એ અરવિંદ કેજરીવાલની વિચારશ્રેણી હોઈ શકે. અરવિંદ કેજરીવાલ થોડા દિવસ ગુજરાતમાં રહે તો ખબર પડે. એક દિવસ આવીને ફરીને જતા રહેવાથી કઈ એ ગુજરાતમાં શું શાસન ચાલે છે, દિલ્હીમાં શું શાસન ચાલે છે તે એમને ખબર હશે, મને નહીં. એમ તેમજ કેજરીવાલને ગુજરાતના શાસન વિશેની ખબર નહીં હોય. એ અમારા ધારાસભ્ય 2022માં પણ મંત્રી હતા, ત્યારે પણ એમ કહેતા હતા કે anant patel આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે છે, એવો કોઈ પ્રોજેક્ટ નથી. ત્યાર પછી થોડા સમય પછી પણ એમણે એવું કીધું કોઈને વિસ્થાપિત કરવાના નથી, એવું કશું મળે નહીં. અને ત્યારબાદ ફરી પાછા જ્યારે 22 મે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ જે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે પણ એમની બાજુમાં બેઠા હતા કે આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે એટલે અમે આ પ્રોજેક્ટ રદ કરીએ છીએ. એમાં પણ નરેશભાઈ હતા, કદાચ ભૂલી ગયા હોય તો મારી પાસે વિડીયો પણ છે. અમે કોઈ ગેરમાર્ગે દોરતા નથી. તમારા કેન્દ્રીય મંત્રીએ ડીપીઆર લોકસભામાં રજૂ કર્યો છે, એ ન્યૂઝપેપરમાં આવ્યું છે અને અમે પણ તપાસ કરાવી છે, ત્યારબાદ જ અમે આંદોલનની વાત કરી છે. અને તમારી વાતમાં અમારો આદિવાસી સમાજ હવે ભોળવાઈ જવાનો નથી. મેં 14મી ઓગસ્ટે મોટી રેલીનું આયોજન અને આર પારનું આયોજન અમે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે કરવા જઈ રહ્યા છે.
પણ એ આરોપ મૂકે છે કે anant patel આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે છે.
ત્યારે પણ એમણે આરોપ મૂક્યો હતો ગેરમાર્ગે દોરે છે. જો ગેરમાર્ગે દોરતો હોતે તો મુખ્યમંત્રી શું કામ એ પ્રોજેક્ટ રદ કરવા માટે ગાંધીનગરથી સુરત આવીને પ્રેસ કોન્ફરન્સ કરવી પડે? anant patel તથ્યો સાથે વાત કરે છે, લોકો સાથે મળીને વાત કરે છે, લોક ઉપયોગી વાત કરે છે અને આદિવાસી સમાજની અસ્મિતાને બચાવવાની વાત કરે છે. નરેશ પટેલે જો સમજાવવા આવવું હોય, આદિવાસી સમાજને માર્ગ બતાવવા આવવું હોય તો 14મી તારીખે અમારી સાથે રેલીમાં પધારો.
એવું પણ કીધું છે કે અમને તે પ્રોજેક્ટ રદ જ કર્યો.
તો અત્યારે એનો ફરી પાછો ખુલાસો કેન્દ્રીય મંત્રીએ કરવો જોઈએ કે જેમણે ડીપીઆર મૂક્યો છે. તમારે ત્યાં દીકરા દીકરીના લગ્ન જ નહીં કરવા હોય તો કંકોત્રી તમે છાપો. હવે પ્રોજેક્ટ જ નહીં આવવાનો તો ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ મૂકવાનું શું કામ છે? એટલે નરેશ પટેલ હવે આદિવાસી સમાજને મૂર્ખ બનાવવાની વાત, જૂઠી વાત કરે છે. એમ પણ આખી ભાજપ જૂઠાલાલથી ભરેલું છે.
ડીપીઆર નથી મૂક્યો એવું પણ એ કહી રહ્યા છે.
તો એમણે જોઈ લેવું જોઈએ. લોકસભામાં સંસદના મેચ પર અમે એમને પુરાવા બતાવીશું. 14 તારીખે, ઓગસ્ટ મહિનાની 14 તારીખે રેલીમાં આવો.
સલાહકાર ગુજરાતી પટેલ.